નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના દિવસે ધોરણ છની સંસ્કૃત વિષયની જે ekam kasoti આવશે તેનું સોલ્યુશન જોવાના છીએ. તો જોઈએ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. પેલું, લલાટમ પગનું એક અંગ છે, તો જવાબ આવશે ખોટું. બીજું, વક્ષ મસ્તકનું એક અંગ છે, તો જવાબ આવશે ખોટું. ત્રીજું છે, શરીરના ધડનું એક અંગ છે ઉદરમ, તો જવાબ આવશે ખોટું. ચોથું, નાસિકા ધડનું એક અંગ છે, તો જવાબ આવશે ખોટું. પાંચમો સવાલ, દંતા ભોજન કરતી વખતે ઉપયોગી છે, તો જવાબ આવશે ખરું. છઠ્ઠું, ધડના અંગો લેખન કરવામાં ઉપયોગી છે, તો જવાબ આવશે ખરું. સાતમું, ધડના અંગો રમતગમતમાં ઉપયોગી છે, તો જવાબ આવશે ખરું. વિદ્યાર્થી મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ તમારી ધોરણ છ ની સંસ્કૃત અને વિજ્ઞાન વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક આવશે તેની પીડીએફ સોલ્યુશન તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી પ્રાપ્ત થવાની છે. તો ફટાફટ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને વોટ્સઅપ પર પીડીએફ જોઈએ છે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર પર મેસેજ કરી દેજો. અને આ જે ઓશન કોચિંગ ક્લાસીસ એપ્લિકેશન છે તે એપ્લિકેશન ઉપર તમને ધોરણ ત્રણથી લઈને બાર વિષયના બધા જ વિષયની જે સમજૂતી હોય છે તે, સ્વાધ્યાય હોય છે તે, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, જે એકમ કસોટીની પ્રશ્ન બેંક આવે છે તે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણી બધી વસ્તુઓ તમને ત્યાંથી મળી રહેવાની છે. જોઈએ આગળ પ્રશ્ન નંબર બે કે નીચે આપેલા સંસ્કૃત શબ્દના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પમાંથી શોધીને લખો. પાંચ ગુણનો પ્રશ્ન છે. પેલું કેશાહ એટલે વાળ, બીજું ઉદરમ એટલે કે પેટ, ત્રીજું ગ્રીવા એટલે કે ગળું અથવા તો ડોક, ચોથું હસ્ત એટલે કે હાથ અને પાંચમું ચરણ એટલે કે પગ. પ્રશ્ન નંબર ચાર, નીચેના શબ્દોના માત્ર ઉત્તર ગુજરાતીમાં લખો. ત્રણ ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, મસ્તકના અંગોના નામ લખો. તો એનો જવાબ આવશે વાળ, કપાળ, કાન, હોઠ, જીભ અને આંખ. બીજું, ધડના અંગોના નામ લખો, તો જવાબ આવશે છાતી અને પેટ. ત્રીજું, હાથ પગના અંગોના નામ લખો, તો જવાબ આવશે હાથ, હથેળી, પગ અને પગનો પંજો. આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. ટોટલ પાંચ ગુણનો પ્રશ્ન છે. પેલું, દક્ષિણ પાદનમ શબ્દનો શો અર્થ થાય છે? તો જવાબ આવશે ઓપ્શન સી જમણો પગ. બીજું, ખાદમ શબ્દનો શો અર્થ થાય છે? તો જવાબ આવશે ઓપ્શન બી ખાઈએ. ત્રીજું, વામમ શબ્દનો શો અર્થ થાય છે? તો જવાબ આવશે ઓપ્શન સી ડાબો. ચોથો સવાલ, મંદ મંદમ શબ્દનો શો અર્થ થાય છે? તો જવાબ આવશે ઓપ્શન સી ધીમે ધીમે. પાંચમું, કુરુપૃષ્ઠમ શબ્દનો શો અર્થ થાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ પાછળ કરો. પ્રશ્ન નંબર છ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો. પેલું, કિશોરઃ કુત્ર ગચ્છતિ? તો જવાબ આવશે કિશોરઃ પાઠશાલા ગચ્છતિ. બીજું, ખુશ્બુ કિમ પઠતી? તો જવાબ આવશે ખુશ્બુ પુસ્તકમ પઠતી. ત્રીજું, મહર્ષિ કિમ નમતી? તો જવાબ આવશે મહર્ષિ માતામહમ નમતી.
ચોથો સવાલ, રંભા કી ગાયતી? તો જવાબ આવશે રંભા રમા પ્રાર્થના ગીતમ ગાયતી. પછી પાંચમું, પૂર્ણમ કી કરોતી? તો જવાબ આવશે પૂર્ણ ભોજનમ કરોતી. વિદ્યાર્થી મિત્રો, આ વીડિયો જોયો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વીડિયો સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો અને વોટ્સઅપ ચેનલની અંદર જોડાઈ જજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે.